હારો ડોહાને હવે શીરો ખાવાનો ભાવ થયો, હવે શું કરવું? ડોહાને ઘરે જવું તો મારા બૈરાનો કંટાળો, અને ડોહો કે શીરો ખાવા લાન બનાવવાનું તો કયા દે ડોશીને.
આ માજી ખાણો હવારાનો જ્યો એ ડોહા આગળ, એનો ડોહો માદો હતી. ગામમાં કામ કરીને આવી આ ઘરને તાળું માર્યું, ચાવી હારે ને હારે લઈ જાઓ નમર મોઢું. હવે તો સારું, હવે હટ મને ભૂખ લાગી. ગામમાં કામ કરીને આવી હું તે ખાધું નહીં હજુ તો. આવતો તો દેખાય હો નમર મોઢો.
હવે ઘરે તો જવા દે ને, ચાવીએ માર લગતી હતી જે.
શું છે નમર મોઢા, ચાંદનો તું જો હે તારા ડોહા આગળ, નહીં તારો બાપ મરી જાય પણ.
એટલે ડોશી તને કહું, ડોહા જોડે માલ મિલકત ઘણી હે બરાબર. તે ટીનો ભાઈ ની બધા મેં હતા અને મેઠો આજ ગમે ત્યાં ગયો, મેઠો આવ્યો નહીં હજુ.
આવ તું તારા નકરા ભાઈ હંગત ને ભાઈ હંગત રહેજે. પૈણ્યો તાણા તો શિખર કેટલા વદાણ કરતો હતો તું.
હશે ડોશી, હું શું કહું, ડોહાને મરતા
આમ લાવી દઉં ને આમ લાવી દઉં ને હાથમાં હારી બંગડી પહેરવા નહીં, આ ઘરને હાચણું મારી દે હે.
એટલે આ ડોશી તો કંડો. હું શું કહું, ડોહાને શીરો ખાવાનો ભાવ થયો હે, જીવ એમનો ચોંકાય છે. એટલે મને કે બેટા શીરો લઈ આય, હું તો શીરો લેવા આવ્યો હું.
હજુ હું જ ભૂસી બેઠી હું, શું શીરો બનાવું?
હવે જે હોય બનાવી દે ને, ડોહાને શીરો કંઈક ખવડાવી દે ને તો પતી જાય, કામ પતે.
તું લાયો હોય ઘરમાં લાયો હોય તું કશું
હવે એ ભડકું પડ્યું ને જે પડ્યું આપણે ભેંસનું
તારા નખો જાય, તારું નખો જાય. નકરો ડોહા વાહે ડોહા વાહે પડ્યો હોય. આ બૈરાનું તો વિચારતો જ નહીં.
ડોશીનો કંટાળો. શું
પૈણી લાયો હોય મોટા ઉપાડે.
હું શું કહું, આપણે બાપાની જમીન આવશે, માલ મિલકત ઘણું ફે
આમ નામ તો કઈઢા થઈ ગયા, હવે શું જમીન આવે?
આવશે આવશે. તું રામ રામ કર. હું શું કહું, શીરો બનાવી લે એને જ આવી.
શું કહો છે ઘરમાં આ તાળું માર્યું હે ને
આ લે એ ડોશી બનાવેલો પડ્યો શીરો પડી.
એ તો ગામમાં લાવ્યું હોય.
એવું હે? ડોહાને ચા ખબર ગામમાં લાયા હી. લઈ લે હેડ.
એ કામ કરવા જઈને ને તો ઓલા મશરૂ ભાઈ આલ્યો તો તાણે
શું વાત છે, લઈ લે.
હું નહીં આવતી, જા નહીં આબુ મારે.
ના ના તાબુ
અને ચાવી હાલ લઈ જા, તારે ડોહાને ખવડાવજે આજે.
હાલે ચાવી આવે ને આવજે. તો
જા તારું.
મારે તો ડોશીનો ત્રાસ છે ને કોઈ ડોહાનો ત્રાસ છે. મારે તો મોત આવ્યું. મારે તો
એ પહેલાં તો ખજાનાની વાત હે ને તો હું જઉં આ ઘડી કરીને ઉઘડીશ. એ ડોહા ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું આવું, ઉભો રે. એ ડોહા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
શું હકે ને તારે?
ખજાનાની વાત હે અને ડોહા હંગરીને મિલે હે તે લાવ શીરો પકડેલું હેડ.
હોય હોય હોય. આ તો હું તને કહેતો તો હે ને, તું મારી હંગાત તને ડોહા લાગતા ઘણું હે તો.
હા હેડ હેડ હેડ. એવું હે બાપા? હા
હા બટા.
હવે ઓલા મોટા ભાઈ તમે શીરાનું કીધું તું ને,
હોવે.
તે ગયા હે લેવા.
એમ લેવા ગયા હે?
હવે ભૂખ બહુ લાગી હે.
હોવે, ચાંદનું કીધું હે મેં એને, પણ આવ્યો જ નહીં ને હજુ.
હવે પણ એમને બુડો એ ડોસી જો હટ બનાવી દે સારું, નક્કી હાથે બનાવીને લાવશે તાણ થાહે.
આ હટ આવે તો સારું, મને તો ચાંદની ભૂખ લાગી છે.
હા એ વાત સાચી. ઓલો મેથિયો ગયો હે, ઓલી ગોળીઓ કહેતા હતા ને તમે એસિડિટીની, હા એ ગોળીઓ લેવા ગયો હે.
હોવે હોવે. મેઠી પણ આવતો નહીં, ચાંદનો ગયો એ.
હવે એ આવે તો હવે તો ત્યાં આવશે, તો હવે બાર ગામ લેવા ગયો એટલે તો વારે લાગે, પણ આ રહ્યો આવે ને શીરો, શીરો લઈને તો તમે ખાઈ લો, બરોબર?
હોવે. સારું બટા, સારું બટા હો.
હા ત્યાં સુધી બે હોય તાણ આપણે બે શું કરે, વાટ તો જોવી પડશે ને તાણ.
એ સારું. હવે જ્યાં હે તો હવે વાત તો જોવી જ પડશે.
હા એમ જ ને. હારું હુવો તાણ,
એ સારું બટા, મને બહુ ઠીક નહીં એટલે આરામ કરવો હો.
હવે આરામ કરો.
હજુ ચેટલે રહ્યું ડોહાનું ઘર?
હમણાં તું કોઈ દી વાલી આવી નહીં ને એટલે તને ના ખબર હોય.
ચા આઈ હે ઈ રાતનો ઈ રાત મુઓ મારું મોઢું જોવાય રાજી નહીં. હું ચાહીને વાળીએ આવું,
તો હોય ત્યાં ઝઘડો તો થાય.
શું ઝઘડો થાય?
અત્યારે ફોહલાવાના ડોહાને આપણે
પૈણી લાયા તાનના એ રાત મુયાનું મોઢું જોયું નહીં મેં, અને અત્યારે શીરો ખવડાવવા જ આવી છે.
એવું ના હોય.
આઈ ગયો?
હોય. અરે અડે
હા આઈ, હા આઈ.
અનકા આવતી રે, અનકા.
આ લાશ આડું દેખાતું નહીં, ડોહાના ખાટલે ના ભટકાવું.
ના ના, હા આવતી રે, અનકા આવતી રે.
એટલે આ જોજો શું થયું ભાઈ.
એટલે બહુ બટા શું થયું?
લે ભયા તો,
બાપા ઠેબાણી હું તો.
એટલે
હે ભયા
આ લા,
ઓલી વસ્તુ નતો કહેતો હું, એ ભટકાણી હતું.
હા
ડોહાન ફોલે ઓય ફોલે ફોલે ખવડાવવાનું કર.
એવું હે? ડોહો ખાટલા હેઠે રાખે હે?
હું ઓય હું ખોદું બાપાને, તું ખવડાવવાનું કર ને શીરો.
હે હે બાપા,
એટલે ઘણા દાડા બહુ તમે તો આયા અહીં ખબર કાઢવા.
હે બાપા, તમે હવે ઉપર જવાની તૈયારી થઈ ને એટલે મેં હજુ છેલ્લી વારનું મોઢું જોઈ લઉં તમારું.
હોવે. સારું હો બટા, તમે ઘણા દાડા ખવડાવવા આવ્યા છીએ તો.
અને હે બાપા, તમારે શીરો ખાવો હે તો હું મારા હાથે ખવડાવું?
હે. હોવે. ખવડાવો તો સારું વળી.
થોડોક મારા કરો, મને બેહવા દો.
તારે ના બેહાયલી, બાપા કહેવાય.
ભોંય બેહવા તો બટા.
એક કામ કરો ને મોટા ભાઈ,
હું બેસી તો
હા
હમ.
બેઠા કરીને ખવડાવો તો ફાવે સારું.
તો બે જણા થઈને
લ્યો
એ વાત સાચી તમારી.
બેઠા કરો.
બેઠા કરો એટલે ફાવે ખાતા સારું.
હા
ટીના ભાઈ, આવીને આવી સેવા કરી હોત ને તો બાપાના બેઠા ના કરવા પડોત, તો હાથે ઊભા થઈ ગયો.
હો હા વાત સાચી, તો હાથે ઊભા થઈ ગયો.
એટલે આ ચમકુડી તને ખબર પડે હે, 90 વરસ થયા બાપાના.
હવે તો ઉંમર થાય એટલે આવું તો તકલીફ રહે થોડી કઈ,
અરે મારા પિયરીમાં ડોહો હોય ને એ 100 વર્ષ નો થયો તો હાથે ઊભો થાય હે.
એ તો ખોરાકનો ફેર પડે ને.
શું વાત કરે હે તું?
તાણે 100 વર્ષ તો હાથે ઊભો થાય હે.
100 વરસનો આ ડોહાને હજુ 90 થયા હે.
હે મોટા ભાઈ એમ નહીં, હવે આટલા વરા થયા તમે આ ડોહા લગતા આજ આ શીરો લઈને આયા, કીધી આયા હો?
હવે ચેદી આયા પછી શું બોલે?
તે
ડોહો હારો રે,
ડોહો પૈણી નાઈ ને ત્યાં સુધી આ હે ને મારું મોઢું જોવાય રાજી નતો.
પણ એ તો તાણાજી હતું, પણ આપણે એ તો ધ્યાન રાખવું પડે થોડું.
એટલે આ તો હોય ઉંમર લાયક હોય ને એટલે એવું બોલે, એવું મગજમાં તારે ચમકુ ના લેવાય
આ તો
એ મોટા ભાઈ હવે ઉંમર થઈ, હવે આટલી છેલ્લી અવસ્થાએ સારું બોલો, સારું.
યાર. અને હું શું કહું,
હું તો ઘણું
હવે તો સારું બોલો.
માયા માયાન મૂડી હે, તું એમ ન બોલીશ, કરચું ના કરીશ.
સારું કહું હું. અરે બળતરા બોલાવે, બળતરા મને તો અત્યાર સુધી આ રાડ મુઓ મારું મોઢું જોવાય રાજી નતો.
અલ્યા અલ્યા, મારા વચ્ચે આબુ ના મિલી શકે તો હમણાં તું માથાકૂટ ના કરી, ફોલે ફોલે માયા કાઢવાનું કર ને. ડોહા જોડે હે પૈસા ઘણા હે. હે તું બાપાના જમકુ ખવડાવ ને શીરો.
શીરો ખવડાવું?
ઓય
ચીનો બનાવ્યો ને પાહો,
લો બાપા
હા, ચોખ્ખા જીનો.
હું એના કે તેલ નો નહીં બનાવેલા ને.
ચોખા શીરો.
માપે માપે હો, માપે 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 બસ.
આ લો બાપા, આ કરો,
એટલું ગોળું કરું.
ખરા થોડુંક મોઢું
હજુ થોડું પોરું કરો,
આ આવો તો નહીં લાડુ.
એટલે નાખતા ફાવે, નકર ભાઈ બધા લુગડા બગડશે હમણાં પછી.
લુગડા બગડશે, થોડું પોરું કરો હજુ.
હોય.
અરે બાપા, અંદર ચમ ધૂચ્યા તમે?
અરે બહુ ખારું ખારું લાગ્યું મને, બહુ શીરો ખારો હોય.
એટલે ભાભી તમે શું નાખ્યું તું મેં?
મેં તો ટીનાભાઈ અંદર ખાંડનું બુરું નાખ્યું તું.
એટલે પણ ભૂલમાં કદાચ મીઠું ના આવી ગયું હોય દરેક.
એટલે હું શું કહું, આ સ્ટીલનો ડબ્બો પડ્યો તો નહીં નાખ્યું ને તે?
હા હા, ડબ્બામાં બુરું નતું,
એટલે તને ખબર હતી?
એટલે કહું કે નહીં, જો આને કરી જોઈએ એના જેવું
એટલે એ મેઠું હતું.
પણ હું કાયમ એમાં ખાંડનું બુરું જ ભરું. તમે ચેતી મેઠું નાખી દીધું.
એ બહુ બટા, એ બાદશો નહીં બટા,
પણ ચાખી નાખે, કોણ હોય તો ચાખી નાખે.
હા,
બાદશો નહીં,
આ ના સુધરે પડું.
એટલે અને તું પીઠાના ડોહો જતો રહ્યો કાતો,
બાદશો નહીં, બાદશો
ડોહો જતો રહ્યો કાતો.
તમે કાયમ મને માર માર કરો.
પણ તું તારા કારણે આ તું રહીને શીરો ચેટલા દાડા ખવડાવું તોય.
એ તમે હવે શાંતિ રાખો. જો હવે તબિયત વધારે બગડશે હો, આમ કરશો તો.
આ જો આ બાપાને શું થયું અત્યારે?
તમે તો હાદો કરવા આવ્યા હતા કે માદો?
હું તો હારા હાથું શીરો લઈને આવી હતી.
પણ તને ખબર પડી શીરો ખવડાવવા બદલે મેઠું નાખીને ખવડાવ્યું, તને કેમ ખબર નહીં? તને ખબર પડતી નહીં? આ બાપુ આમાં આમાં માલો પડ્યો.
હું તને ના પાડતી હતી કે મારે આને શીરો ખવડાવવા નહીં આપવું, અને આના વાદે જો મને માર ખવડાવ્યો ને,
પણ તારા એ તારા વાના, તારા વાના હે, તારા
એ
બાદશો નહીં,
વાના,
એ
બાદશો નહીં બટા, બાદશો.
સમજી લે.
એ મોટા ભાઈ,
એ હવે તું તો મરે તોય સારું.
ભલે એટલે ટીના ભયા,
એ ભાભી હવે શાંતિ રાખો.
એ ટીના ભાઈ, આના વાદે જો મને માર ખવડાવ્યો આને.
પણ એવું નહીં, હું શું કહું, હવે તમે મારી વાત સાંભળો. આપણે શું હે,
હું ઘણા હોંશથી ચેવો શીરો બનાવીને લાવ્યો અને આ કે મેં મેઠું નાખ્યું કે.
પણ મેઠું જ નાખ્યું હોય ને ત્યાં શું નાખ્યું મય?
પણ હવે ટીનાભાઈ,
પણ તો જોવું પડે તમારે.
આ જોતી નહીં, આ માછું બન બનાય જોતી નહીં.
પણ
આ જો, આ જો, આ શું થવા માંડ્યું વાસીદારનું?
આમ જો આ લુકડા કોણ ધોશે હવે?
હવે તો એ ધોશે ને કોણ ધોશે?
ટીનાભાઈ
ત્યાં હું ધોઉં?
આર્ય કાયમ આમ કરે.
હવે એ બધું જવા દો.
કંટાળો લેવા દીધો આને તો.
આપણે હે ને તમને વાત કરી મોટા ભાઈએ, આ ખજાનાની વાત કરી તમને?
એ બટા મારું ધોતિયું બદલાવો.
ઓય
ના, ખજાનાની વાત તો નહીં કરી.
એ ડોહા લગતે ખજાનો હે,
ઘરે તને મેં નતું કીધું
હું એટલે જ આ રોયાની વાહે વાહે આવી આને શીરો ખવડાવવા.
ભયા?
એ સારું કર્યું
અરે લાલ ચૂડી હે, લાલ ચૂડી ખજાના હિસાબે શીરો કર્યો ને એમાં બુરું નાખવું ભૂલી ગઈ હે.
એવું હે. પણ એને પણ આ ભૂલી જઈ એમ ને, હાથે કરીને નહીં નાખ્યું ને.
ઓલો સ્ટીલનો ડબ્બો પડ્યો હતો ને, એ તો ભગવાન જાણે.
આ તો એને એમ કે વહેલા ડોહો મરે તો પાર આવે ને એમ. આ તો હાથે કરીને નાખી એવી હે.
ડોહાન માસું બન બને હે.
હા
હવે આને એક કામ કરો, હવે આનું ધોતી બદલાવાનું કરો.
ધોતી બદલાવ કરો.
હે
ટીનાભાઈ, આ નખોદિયાના હિસાબે તો હું નોખી રહી હું,
તું જા ના ઘર ભેગી થાય છે,
અલ્યા હવે બસ, અલ્યા બસ મોટા ભાઈ,
અને મને આજે રોજ માર ખવડાવતો આજ હું.
જાજે
અલ્યા બસ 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 બસ, હવે બસ બસ.
જાજે, તું જાજે હે ઘર ભેગી થાજો.
જાઓ તમે જાઓ ઘરે.
એ તારું નખો જાય.
બસ બસ.
તો તમારો મેઠિયો ચમ ના આવ્યો હજુ?
એ બાપા તમારા હાથ ઓલે એસિડિટી ની ગોળી લેવા નહીં ગયો.
અરે બેટા, મારો મેઠિયો હોય તો આ ઝઘડો ના તો મારા લુગડા બદલાઈ ના તો.
હવે એ વાત સાચી છે, પણ હવે એને એમ નહીં હવે, પણ હામાં કામે સાધન મળે તો આવે ને બચારો, એને લગતે ચા સાધન હે.
બાપા પણ એ તો દવાખાને ગયા હે, તમા તો દવા લેવા ગયા હે.
આ બહુ તો મારો શીરો ખવડાવવા હતી શેરાવા.
હવે એની ભૂલ થઈ ગઈ હશે, ભૂલમાં નખાઈ ગયું હશે.
એટલે ભયા, આ બુરુના બદલે મેઠું આવી ગયું હે.
હે હા, એ તો ભૂલ થઈ હશે. હવે લો ને ડબ્બા તમે હવે થોડો બદલાઈ નાખ્યા હશે.
તમારે ધોતી તું ધોયાય ને?
પણ એક કામ કરો ને, હવે મારે તો તે ત્યાં જવું પડશે. ડોશી આવી હતી ને તમારી, લો લેતા જાઓ ને એટલે એક કામ પતે ભૂડો.
હા, એવું કરું.
હવે આને હુકવી દેવી ધોઈને ભાઈ.
ડોહા તો શીરો કાઢ્યો ન કરો ધોતિયા
મારો મેઠિયો નહીં ના કઈ હાથે ધોઈ નાખે.
વાત સાચી, ધોઈ નાખે ને કહો.
હા, બહુ
કઈ વાંધો નહીં, આપણે
કંટાળો આવે.
સેવા કરે.
લઈ લો ને હેડો ને.
આ ડોહો શેરી શેરી
બાપા તમે હુઓ હો, હેડો હું આવું હો.
હારું, આ બુરું ખાંડના બદલે આ મેઠું નાખ્યું ને એમાં ડોહો શેરી ગયો હે. એટલે આ ડોશીને કહું ધોઈ નાખશે લુગડા. અરે ચમકો, એ ચમકો,
શું હે?
હું શું કહું, આ લુગડા ધોવા જવું પડશે ડોહાના તારે.
એ ના ખામ હરગાય. હું આમ મરી ગયો મહાણિયામાં. અત્યારે છેલ્લી વારની શીરો ખવડાવવા આવી તોય માર ખવડાયો. આમાં ને આમાં તો મને અડધી ના રાખી.
એટલે પણ ડોશી, અલે ચમકો, તને હું શું કહું,
મારે એનો ખજાનો નહીં જોતો.
તને ખબર પડે
એની ઠાઠડી બંધાય, એને સ્ટીલના જીવડા પડે.
હું છે. આ ડોશીએ તો કંટાળો લેવા દીધો મને.
અને તમે નકરા વાદે ચડો એના.
હારું, ખજાના લેવા હાતુથી મારે ધક્કા ખાવા પડે.
તમને ખબર હે કે એના હિસાબે તો આપણે નોખા રહ્યા હતા.
પણ હું શું કહું, નોખું રહેવું પડે, પણ આ ડોહો હવે નહીં ચાચા ટાઈમ કાઢશે નહીં અને મરશે ને આપણે આપણે જ કરવું પડશે. કોણ કરશે તાણ? હું શું કહું, તું માની જા ને, આ લુગડા ધોયા ને હેડને.
જાઉં તમે ધોયા, હું તો નહીં ધોવાની.
તું નહીં ધો તો મારો બાપો હે.
એ નખોજિયાના લુગડાય મારે નહીં ધોવાના.
તું નહીં ધોવે ને તો મારે ધોવા પડે, મારો બાપો થાય, મારે તો ધોવા જ પડશે, છૂટકો જ નહીં. પછી
તે ધો, તારે ખજાનો લેવો તું ધો, મારે નહીં જોતા.
સારું, આના કરતા વાંઢો રહ્યો હોત ને તો સારું હતું.
તને કને કીધું તું તરવાર ચાલવાનું?
આ ડોશી આ એક ડોહાનો ડોહા આમું હે ને એક આ મારું બેટું આ બૈરું સટક્યું મારું તો.
તાણે તો મોટા ઉપર તરવાર ચાલીને આવ્યો તું. હરગાઈ ના લુગડા હરગાઈ ના.
એટલે તું ડોશી તું બંધ થઈ જા, કહું એકદાને કીધી. હવે
એ મારી લે, મારી લે, મારી નાખ હવે, મારી નાખ.
તું મારા બાપાને મારો જ ઊભી થઈ છે ને? હે હે, તું મારા બાપાને મારો હે હે હે,
એ બાપા,
ચાલ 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 ચાલ, ધોયાય ઉપર.
ધોયમાં નહીં ધોયે.
અલે ડોલ, અલે ડોલ ઉપર. ચારની વાત હું બોલતો બે ધક્કા મને ખબર, ધક્કા મારે તે મને ખબર ને. ઉપર
એ તારું નકો જાય, એ તારા સાંગ્યા કુટું.
ઉપર, છોડ છોડ, આમ છોડ, ધોયાય લુગડા ધોયાય. બોલતો નહીં એટલે તારા મને હોશિયાર કરું. હે ધોયેલ શું આવતી નહીં?
ઢોલ મિલી ગયો, ઢોલ મિલી ગયો હમણે.
તારા મનમાં હોશિયારી કરું મારા બેટાની, પણ હામી હામી આવો, હામી હામી આવો મારા. તો ડોશીને તો મેં જમકુડીને મારી મારી મોકલી લુગડા ધોવા ડોહાના, અને લાવ્યો મારા ભાઈ ટીનાજી જોડે જવું. અલા ભયા.
આયો તું?
હા આવ્યો.
શું થયું, મેકલી કે ના મેકલી?
એ મેકલી પરાણ પરાણે
ચમ
તાણે આ તો બહુ મારી
નથી જાતી? પણ એવું ના કરાય.
તાણે પડા, હું તો કંટાળી જતો આજ તો લે.
પણ એને આપણે તમને તો ખબર હે પોહલાઈ હોય તો
એટલે આ ફોલાય માની રીત બે ધક્કા તો મને માર્યા, પછી મારો મગજ ગયો.
ના હોય
પછી તો હાવણી આવી ગઈ હાથમાં ધોકા જેવી, મારીને મેકલી ધોવાય, ધોઈને ગમે તારે આવે.
તે મારે એમ ને. પણ એવું ના કરાય. આ તો નહીં કઈ કુવાવાળામાં તે તલાવડા બલાવડામાં ડૂબી જાય તો આપણે તો નહીં લેતી નહીં દેતી થાય. ભાઈ એક તો આ ડોહો તો પડે જ છે.
એટલે ભાઈ એવું કઈ મગજમાં ના રાખાય, કઈ એવું થાય નહીં.
પછી એટલે આ કઈ કહેવાય નહીં, આ તો કાર ભરી હોય તો કઈ આ ચેરી કરતી હતી, જોયું તું ને તમે?
પણ એના ભાગ નહીં લેવાનો ડોહાના જમીનમાં,
પણ એ તો લેવાનો તો લેશે જ ને, ભાગ તો કઈ કોઈ નહીં મિલે.
તો એને નહીં ખબર પડતી હોય.
પણ એ તો બૈરાને એ ના હોય, આપણે તમે ધોઈ નાખ્યું હોત તો તાણે.
કારણ આ ડોહા અમે જો બીજી વાર ધોતિયું બગાડશે તો બીજી વાર ધોવા કોણ તું જઈશ?
આ તો હવે એમ નહીં, હવે ઝાડા થયા એટલે આ તો આપણે ધોવા પડશે બે જણાને.
ના ના, તારે તો કહી જ દેવાનું બુડા.
એટલે આપણે બે ધોઈ નાખશું હાલદાન.
ચમ અને તારી વહુ ચમ પિયર મૂકી આવી તું?
પણ એ આવે એટલે હું તમને લઈ જઈશ, ધોઈ જઈશ બસ.
વાત ખબર તે ડોહો માદો પડ્યો અને તે દીની તારું બૈરું જતું રહ્યું, ખબર ને તને?
પણ એ તો હવે અહીંયા પ્રસંગ છે તો જવું તો પડે ને. આ તો મારે જવાનું હતું, પણ હવે આજનો દી મેં હવે રહું એમ.
એટલે આ પ્રસંગ
તે આ રહ્યો તે તમારા ખેલ જોયા મેં બે માણાના.
તો કાલે બીજો કરાય, પણ આ ડોહો મરી જાતો હમણે.
પણ હવે આ તો સમજ્યા, પણ એ વસ્તુ સમજ્યા, પણ હવે લગ્નનું મુહૂર્ત આવેલું હોય કે થોડું પાછું આડું થાય, એમાં તો જવું પડે કે નહીં?
હવે તે એક જણ તે તારો છોકરો નાનો નતો?
પણ છોકરાને હવે એના પિયરનું એટલે એને જવું પડે, નકર હું ના જતો રહું વહેલા.
મારે તો બૈરું આજ કંટાળો, આજ તો બધી રીતનું મારા કંટાળો થઈ ગયો.
પણ એવું નહીં, અહીંયા આટો બાટો મારજે, નકામું ત્યાં પાહું ડૂબાણું બુબાણું ડૂબી ના જાય એમ.
હારું એટલે હું જાતો તો તે કીધું સાચી વાત છે.
હા
હવે હું જાતો હતો ને ભયા,
સારું, જા તો અહીંયા જોતો હોય.
અરે બટા રે, આ બીજું બગડ્યું હોય રે તો જા બાબુ, આ ધો નાખશે બાબુ ક્યાં.
જો કરી પાછી જો બસ ને.
જો આ બાપાએ બીજું બગાડ્યું ધોત્યું.
હા હવે ચાલુ જ રહેવાનું આખો દાડો આવું ના આવું બુડા. સારું હવે જા ઉતાવળ રાખ, નકર તે વર્તી આવતી ના રે.
આ ડોહા તો મને ટાપામાં ટાપામાં ના
અને દેખાય નહીં ને તો અહીંયા કુવા વાળા પાછો જોજે, ત્યાં પાસે ડૂબી ના મરે. હો
નકરું કંતા હે ધોતિયું ડોહાનું નકરું શીરો ખાઈ ખાઈ તો હવે આરી મારી બેટી જઈ ચા હશે.
જા ઉતાવળ રાખજે.
એટલે ચપકો.
હા, એના સાજિયા કૂટું, એનું નખો જ જાય, એને સ્ટીલના જીવડા પડે. રોયે મને ચેવી મારી. એ મેઠા ભાઈ.
લ્યા, તમારા ભાભી લાગે છે. એટલે ભાભી, તમે એક શું કરો?
હા ભૈયા. તો ભૈયા, તમે ક્યાં જઈને આયા?
હું તો આપણા બાપાનો દવા લેવા ગયો તો.
દેશી દવા?
દેશી જ લાવ્યો ને, દેશી દવા કે હટ મટી જાય કે.
હે, તે હું આ બાપાએ જો ધોતિયું બગાડ્યું ને,
ચમ?
આ બાપાને શીરો ખાવો હતો, તે તમારા ભાઈ ઘરે આયા.
હા, એ તો મને ખબર હે, શીરો ખાવા તો ગયા તમારા ભાઈ.
હા, તે શીરામાં ખાંડના હાટે મીઠું નાખી દીધું મેં.
એવું?
હા,
અરે રે,
મને ખબર નથી આ તમારા ભાઈએ હે ને ખાંડના ડબ્બા મીઠું ભરી દીધું હતું. હા, તે બાપાને શીરો ખવડાયો,
એવું હતું એમ? તમે ખબર ના પડે પડો
તે બાપા શેરી ગયા તો ધોતિયું બગાડ્યું. તો તમારા ભાઈએ તો મને હાવણી હાવણી મારે.
તો બધા તમને મારે ને તમે કરો હજુ
આમાં પણ મારો કઈ વાંક નતો મેઠા ભાઈ.
તો પડો તમને ખબર ના પડે પણ કે આપણે ચાખી લઈએ પેલા કે ખાંડ શું હોય.
પણ એ આઠો ભાઈ ડોહો ખાઈને શું કરવાનું?
એ તો ડોહાને શું ખબર પડે પછી તો બનાવ્યા પછી. હા, તો ધોતી ધોતા હતા ને તમે હો.
સારું મેઠા ભાઈ, પાણી ચીન કોઈ વાંડું હે મેઠા ભાઈ?
અને હું જઉં ઘરે. વાંડું નહીં, બહુ આટલું આટલું છે, પણ બહુ અંદર ના જતા પાહા.
આગળ જેવું તો વાંડું પડશે ને.
ઓ વાંડું પડે ને આમાં ડૂબી જાઓ હો.
સારું સારું સારું.
અને હાચવીને ધોઈને આવો પછી ઘરે.
એટલે મેઠા, હવ આ તારી ભાભી ધોવા જઈએ તે ધોતિયું હાલવા જતો હતો,
એટલે ભયા છે બાજુ ભાભી આમાં મળ્યા મને.
એટલે આ બીજું બગાડ્યું હોય હોય
એવું હે? તે તમે ત્યાં આપણે ડોહાન શું ખવડાવ્યું? તમે ધોતિયા બગાડવા માંડ્યા અત્યારે તો?
એટલે એવું નહોતું. મેં આપણા બાપાને કે મારે શીરો ખાવો હોય, તો હું તો ગયો ઘરે.
હા, એવું
ઘરે ગયો અને તાર ભાભી કઈ જઈ હતી મને કે આ મેઠું ભરી દેજો.
હોય, એવું એમ ને?
મને આવી ખબર નથી કે આ બુરુ ખાંડનો ડબ્બો હોય છે.
તે એવું
તે મેં તો એમાં મેઠું ભરી દીધું.
ભરી દીધું.
ભરીને હું તો બહાર બેઠો હતો અને તાર ભાભી શીરો બનાવ્યો.
બહાર બેઠા હતા, બનાવ્યો
શીરો બનાવ્યો, એમાં ઠોકી દીધું મેઠું.
મેઠું
એટલે બાપાએ ખાધો શીરો, એ આ ધોતિયા એના બગડ્યા.
શીરો, બગડ્યા. પણ તમને બુડો તમે બધા બાપણ મારવા ભેગા થયા હો ખરેખર.
હવે બાપાને તો ભગવાનને તારી ખરશે, પણ હું શું કહું, આ ધોતિયું તું તાર ભાભીને હાલતો હોય ને?
તો તે એવું કરો તો દવા તમે પીવડા દેવો બાપણ.
હા, બાપાનું કોરી પીવડાવવાની કે પીવડાવવાની?
આ તો તમે તારા વાટી નાખવાની પેલા, આવા જે પત્તા રહે કે નહીં એ બધા તોડીને વાટી નાખવાની, વાટીને પાણીમાં નાખીને ડબોની પીવડા દેવાની.
હોવે હોવે, અમલ દવા કહેવાય એમ ને?
હા, આ દેશી દવા લાવ્યો હું.
અમલ દવા, અમલ દવા.
હા હા,
સારું લે તો
આ ધોતી હું હાલતા હું હોય હો.
બાપાને હાલતો હોય આપણે. હોવે જા. અરે બાપાને તાર ભાભીને ભૂલી જાઉં, હું ઉતાવળ હે મારે.
ભાભી તમે તમને પણ શું નહીં ઉતાવળ આટલી બધી છે?
હોવે જા, તાર ભાભીને હાલતો ને તું.
હા, તો હું હાલતો હવે.
હો.
સારું.
એની ઠાઠડી બંધાય, એનો નખો જાય. મને હાવણી ને હાવણી મારી હોર પાડી દીધા. આજ તો તલામ ડૂબીને મરી જવું હોય, ભલે પછી રે વાંઢો મરી જતો હોય. મારા બાપા ના પાડી હતી. જો આવ્યો આવ્યો તાણે તો ચેવો આમ ભોરો લાગતો હતો, અને અત્યારે ચેવો રીસે ભરે મને. હજુ રોયાનું જૂતો જાતું નહીં, મેલવા જા, આ તો ડૂબીને મરી જવું હોય.
અલ્યા અત્યારે આ ભાભી દેખાતા નહીં, એ ચાકણ ગયા છે યાર. અલ્યા ભાભી ડૂબાણા, મારા ભાઈ જોડે જવા દે, મારા ભાઈને કહેવા.
એટલે આ મેઠી તમ દોડતો આવે,
અલ્યા ભયા, એ ભયા,
અલા એ આ શું થયું લ્યા?
શું હે કાકા?
અલ્યા ભાભી ડૂબાણી હે, આ ડૂબાણી હે.
અલા હેડો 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 હેડો,
શું વાત કરે હે બુડા?
ઓય આ ડૂબાણી જો, ભાભી ડૂબાણી હે.
પડે ભયા, પડ જલ્દી,
ભયા ભયા પડ ભયા.
પકડજે, પકડ પકડ પકડ.
અલ્યા આ ભયા ડૂબાણો નહીં ને.
અલ્યા ભયા તું એ ના ડૂબાતો.
અલ્યા અલ્યા ભયા, ઓલા બે ચમા બે જણા ડૂબાય નહીં, બધાના આપણે પડવું પડશે.
અલ્યા ભયા જબર કરી આમને તો. જાને તું ભલે, મને તરતા નહીં આવડતું.
ના તમે જાઓ, મને નહીં આવડતું.
ના મને ત્યાં તરતા આવડે, મને ડૂબાવા. અલ્યા ભયા ઉપર લે, હવે ઉપર લે.
આમ તો બહુ પણ બાપન મારવા ઉભા થયા હતા, બરોબર હે જી માટે તો.
વાત સાચી છે, પણ એવું નહીં, આ તે મરી જાય તો આપણે ઉપાધિ ને ભડા.
એ તો કઈ વાંધો નહીં, બાપા ભેળા થઈ જાય. હા
લાય આય આય જલ્દી, આ નાખ, આ ધોતી નાખ, નાખ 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 નાખ
એટલે આ નાખ્યું, આ નાખું.
નાખ નાખ નાખ.
અલા ભયા પકડ, આય આય ભયા આય, તાણ તાણ, ડૂબે ડૂબે ને ડૂસી, ભાભી જાય નહીં.
પકડો પકડો પકડો, એને પકડજે ભાભીને, ના કઈ એ જાહે પાછી.
અરે હું ખેંચું.
ખેંચ મેઠિયા ખેંચ ખેંચ, એટલે આવી જાય બે.
લે એ હાય, લ્યો સારું કર્યું બાપા.
બસ બસ લો,
ચાલ ચાલ તારી ભાભી ચાલ, ચાલ ડૂબી ગઈ.
અલ્યા
અરે અરે ચાલો થોડો પગ ચાલ, પગ ચાલ.
ચાલો ચાલો ચાલો,
અલ્યા
બસ ચાલો બે જણા. બાય હું રહું, પાણી બાણી પીજી લાગે, હું રહું કાક.
મને એવું જ લાગે છે. ભયા સીધા કર, સીધા કર, સીધા કર.
અલા ભયા સીધા કરો, સીધા કરો, સીધા સીધા કરો, દબાય દબાય ભયા,
એટલે મેઠા દબાઈ જો, દબાઈ દબાઈ. જો.
જો જો.